પહેલો પ્રશ્ન, કયા તહેવાર પર આપણે દીવો પ્રગટાવીએ છીએ? A Diwali, B Holi, C Dussehra, D Makar Sankranti. સાચો જવાબ છે ઓપ્શન એ દિવાળી. બીજો પ્રશ્ન, દરરોજ દૂધ રોટી ખાવાથી શું ઝડપથી વધે છે? એ મોટાપો, બી દિમાગ, સી લંબાઈ, ડી શક્તિ. સાચો જવાબ છે ઓપ્શન ડી શક્તિ. ત્રીજો પ્રશ્ન, લાલ પીળો હોવાનો સાચો અર્થ શું થાય છે? એ અભિનય કરવો, બી ગુસ્સો કરવો, સી ચહેરો બદલવો, ડી રંગ બદલવો. સાચો જવાબ છે ઓપ્શન બી ગુસ્સો કરવો. ચોથો પ્રશ્ન, માનવીની આંખો કેટલા ડિગ્રી સુધી ફેરવી શકાય છે? એ નેવું ડિગ્રી, બી એકસો વીસ ડિગ્રી, સી એકસો એંસી ડિગ્રી, ડી ત્રણસો સાઠ ડિગ્રી. સાચો જવાબ છે ઓપ્શન સી એકસો એંસી ડિગ્રી. પાંચમો પ્રશ્ન, કુરકુરેમાં કયા પ્રાણીની ચરબી મિશ્રિત કરવામાં આવે છે? એ ગાય, બી ભેંસ, સી ભૂંડ, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન સી ભૂંડ. છઠ્ઠો પ્રશ્ન, કઈ રમતને રાણીની રમત કહેવાય છે? એ ક્રિકેટ, બી શતરંજ, સી ફૂટબોલ, ડી ટેનિસ. સાચો જવાબ છે ઓપ્શન બી શતરંજ. સાતમો પ્રશ્ન, હૃદય એક દિવસે કેટલા કલાક સૂવે છે? એ દસ કલાક, બી બાર કલાક, સી સોળ કલાક, ડી અઢાર કલાક.
સાચો જવાબ છે ઓપ્શન સી સોળ કલાક. આઠમો પ્રશ્ન, સ્પ્રાઇટ કયા દેશની કંપની છે? A Bharat, B Germany, C America, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન બી જર્મની. નવમો પ્રશ્ન, દેશી ઘી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? A cancer, B sugar, C પથરી, ડી દસ્ત. સાચો જવાબ છે ઓપ્શન ડી દસ્ત. દસમો પ્રશ્ન, મકડી ખાધા વિના કેટલા દિવસ સુધી જીવિત રહી શકે છે? એ એક મહિનો, બી ચાર મહિના, સી આઠ મહિના, ડી છ મહિના. સાચો જવાબ છે ઓપ્શન સી આઠ મહિના. અગિયારમો પ્રશ્ન, કયા ફળમાં બધા વિટામિન મળે છે? એ કેરી, બી સફરજન, સી અનાનસ, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન ડી પપૈયું. બારમો પ્રશ્ન, કઈ ઋતુમાં ઇન્દ્રધનુષ દેખાય છે? એ ધુમ્મસ, બી વરસાદ, સી ગરમી, ડી કોઈ પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી વરસાદ. તેરમો પ્રશ્ન, સવારે ખાલી પેટ તુલસીના પત્તા ખાવાથી કયો ફાયદો થાય છે? એ કેન્સર, બી પાચન, સી તણાવ, ડી જુકામ. સાચો જવાબ છે ઓપ્શન સી તણાવ. ચૌદમો પ્રશ્ન, પોસ્ટમેન તરીકે કયું પક્ષી પ્રસિદ્ધ છે? એ કબૂતર, બી પોપટ, સી હંસ, ડી મોર.
સાચો જવાબ છે ઓપ્શન એ કબૂતર. પંદરમો પ્રશ્ન, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? A Krishna, B Shyam, C Rahul, D Bhagat. સાચો જવાબ છે ઓપ્શન સી રાહુલ. સોળમો પ્રશ્ન, ખોરાક કેટલી વખત ચાવવો જોઈએ? એ ત્રીસ વાર, બી બત્રીસ વાર, સી અઠ્યાવીસ વાર, ડી ચાલીસ વાર. સાચો જવાબ છે ઓપ્શન બી બત્રીસ વાર. સત્તરમો પ્રશ્ન, ચા પીવાથી કયો રોગ થાય છે? A acidity, B sugar, C cancer, D diabetes. સાચો જવાબ છે ઓપ્શન એ એસિડિટી. અઢારમો પ્રશ્ન, માનવીના શરીરમાં કુલ કેટલા હાડકાં હોય છે? એ બસો, બી બસો બે, સી બસો છ, ડી બસો દસ. સાચો જવાબ છે ઓપ્શન સી બસો છ. ઓગણીસમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? એ અંગ્રેજી, B Spanish, C Chinese, D Hindi. સાચો જવાબ છે ઓપ્શન સી ચાઇનીઝ. વીસમો પ્રશ્ન. સાચો જવાબ છે ઓપ્શન એ.